સનાતન ધર્મનો નાદ ગજવવા anhadnaadમાં આપ સૌ ભક્તજનોનું સ્વાગત છે. એક વખત કૈલાસ પર્વત પર માતા પાર્વતીજી શિવજીને પૂછે છે કે શું માતા પિતાના સારા કે ખરાબ કર્મોનું ફળ સંતાનોએ પણ ભોગવવું પડે છે? ત્યારે શિવજી કહે છે, હા દેવી, માતા પિતાના કર્મોના ફળનો પ્રભાવ સંતાનો ઉપર પણ પડે છે. ત્યારે માતા પાર્વતીજી કહે છે, પ્રભુ, આ વાત તો બિલકુલ યોગ્ય નથી, કારણ કે મનુષ્ય પોતાના કર્મોના ફળ તો ભોગવે જ છે અને સાથે સાથે માતા પિતાના કર્મોના ફળ પણ ભોગવવાના. ત્યારે શિવજીએ કહ્યું, હે દેવી, આ વાત કેટલી યોગ્ય છે એ હું તમને એક કથાના માધ્યમથી સમજાવીશ, તો તમે ધ્યાનથી તેનું શ્રવણ કરજો. ભક્તજનો, આજના વિડીયોમાં આપણે શિવજી દ્વારા કહેવામાં આવેલી કથાનું શ્રવણ કરીશું અને કથાને વચ્ચેથી અધૂરી મૂકીને શિવજીનો આપણે બિલકુલ અનાદર નહીં કરીએ. કથાને અંત સુધી જરૂર સાંભળીશું અને આવી જ અન્ય ધાર્મિક કથાઓ સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો anhadnaad. જય ભોલેનાથ. શિવજીમાં પાર્વતીને કહે છે, મા બાપના સારા નરસા કર્મોનું ફળ સંતાનોએ અવશ્ય ભોગવવું પડે છે. એના સંદર્ભમાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જે સાંભળ્યા પછી તમને સમજાઈ જશે કે કેવી રીતે મા બાપના પાપ અને પુણ્ય કર્મોના ફળ એમના સંતાનોએ પણ ભોગવવા પડે છે. પ્રાચીન કાળની વાત છે. એક નગરમાં સાવ ગરીબ કઠિયારો રહેતો હતો, રામુ કઠિયારો. એ આખો દિવસ મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. આખો દિવસ કામ કરે ત્યારે એને માંડ દસ રૂપિયા મળતા, જેમાંથી એ દરરોજ પાંચ રૂપિયાનું દાન કરી દેતો અને પાંચ રૂપિયા ઘરે લાવતો. એમાંથી પતિ પત્ની પોતાનું ગુજરાન ચલાવતા. આમ કરતાં કરતાં સમય વીતતો ગયો અને તેમને ઘેર બે જોડિયા પુત્રનો જન્મ થયો. હવે એમના પરિવારમાં ચાર સભ્યો થઈ ગયા, પતિ, પત્ની અને એમના જોડિયા દીકરા. ધીમે ધીમે પુત્રોના ઉછેરમાં રામુને તકલીફ પડવા લાગી, કેમ કે સમયની સાથે સાથે મોંઘવારી પણ વધતી જતી હતી. એક દિવસની વાત છે, રામુના દીકરાઓએ એમના પિતાજીને કહ્યું, પિતાજી, તમે દિવસના દસ રૂપિયા કમાવ છો, જેમાંથી પાંચ રૂપિયા તમે દાન કરી દો છો, તો બાકી વધેલા પાંચ રૂપિયામાંથી આપણું ઘર કેવી રીતે ચાલશે?
રામુ તો કંઈ બોલ્યો નહીં, પણ એની પત્ની તરત બોલી, ના બેટા, એવું નથી. તમારા પિતા જે પાંચ રૂપિયા દાન કરે છે એ તમારા માટે જ કરે છે, બીજા માટે નહીં. પણ બંને દીકરા આ વાતને ના સમજી શક્યા, કારણ કે હજુ ખૂબ નાના હતા. હવે સમય વીતતો ગયો અને રામુના બંને દીકરા ધીરે ધીરે મોટા થવા લાગ્યા. એક દિવસ રામુ જંગલમાં લાકડા કાપી રહ્યો હતો ત્યારે એક સર્પે તેને દંશ દીધો અને તેનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. જ્યારે રામુની પત્ની અને તેના બંને દીકરાઓને રામુના મૃત્યુના સમાચાર મળ્યા તો એમને ખૂબ જ દુઃખ થયું. એમના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો. એક દિવસ રામુના બંને દીકરા તેની માને પૂછવા લાગ્યા, માં, અમારા પિતાજી ક્યાં જતા રહ્યા છે? ત્યારે રામુની પત્નીએ કહ્યું, તમારા પિતાજી આપણને છોડીને મહાદેવજી પાસે જતા રહ્યા છે. જ્યારે તમારા પિતાજી જીવતા હતા ત્યારે રોજ દસ રૂપિયા કમાઈને લાવતા, તેમાંથી પાંચ રૂપિયા દાન કરતા અને બાકીના પાંચ રૂપિયામાંથી આપણું ઘર ચાલતું હતું. હવે પૈસા વગર આપણું ઘર કેવી રીતે ચાલશે? બેટા, જે લોકો ગરીબ હોય છે ને તેનું કોઈ સગું નથી હોતું. ગરીબોથી તો બધા દૂર જ ભાગે છે, સિવાય કે મહાદેવ. કેમ કે મહાદેવજી જ ગરીબોના તારણહાર છે. તેના પુત્રો બોલ્યા, માં, તું દુઃખી ના થઈશ. અમે બંને ભાઈ મહાદેવજી પાસે જઈશું અને અમારા પિતાજીને એમની પાસેથી પાછા લઈ આવીશું. અમે સાંભળ્યું છે કે મહાદેવજી બહુ દયાળુ છે. આપણા દુઃખ કષ્ટ જોઈને એમને જરૂર આપણા પર દયા આવશે અને પિતાજીને અમારી જોડે મોકલી દેશે. એમની આ વાત પર એમની માતાએ ખાસ ધ્યાન આપ્યું નહીં અને એ પોતાના કામે લાગી ગઈ. એક દિવસ રામુની પત્ની પોતાના બંને દીકરાઓને ઘરે મૂકીને નગરમાં અનાજ લેવા માટે ગઈ. ઘરે બંને દીકરા એકલા હતા. એ વિચારવા લાગ્યા, આપણે કૈલાસ પર્વત પર જઈને મહાદેવજી પાસેથી આપણા પિતાજીને પાછા લઈ આવીએ તો? આવું વિચારી બંને ભાઈ ઘરેથી નીકળી પડ્યા. ચાલતા ચાલતા ઘણો સમય વીતી ગયો અને હવે એ બંને થાકી ગયા હતા. ત્યારે એમણે એક વિશાળ વડના ઝાડને જોયું અને એના છાંયડામાં આરામ કરવા માટે એ બંને રોકાઈ ગયા. બંને ભાઈ જેવા ત્યાં બેઠા કે વડના ઝાડે મનુષ્યના અવાજમાં પૂછ્યું, બાળકો, તમે કોણ છો અને ક્યાં જાઓ છો? મારા છાંયડે આજ સુધી તમારા જેવા કુમળા ફૂલ જેવા બાળકો ક્યારેય બેઠા નથી. ત્યારે બંને ભાઈ બોલ્યા, અમે રામુ કઠિયારાના દીકરા છીએ. અમે અમારા પિતાજીને લેવા માટે કૈલાસ પર્વત પર મહાદેવજી પાસે જઈએ છીએ.
એમની વાત સાંભળીને વડના વૃક્ષે કહ્યું, બેટા, જો તમે મહાદેવજીને મળો તો મારો એક પ્રશ્ન પૂછજો. હું અહીંયા ઘણા વર્ષોથી ઊભો છું, પણ મારું પાંદડું એ ખરતું નથી કે મારી ડાળીઓ પણ સુકાતી નથી. આમને આમ હું કેટલા વર્ષો સુધી અહીં ઊભો રહું? મેં મારા પૂર્વજન્મમાં એવા કયા પાપ કર્યા છે કે જેના લીધે મને આ અવતારમાંથી મુક્તિ જ નથી મળી રહી? ત્યારે બંને ભાઈ બોલ્યા, ભલે, અમે મહાદેવજીને તમારો આ પ્રશ્ન જરૂર પૂછીશું. આટલું કહીને બંને ભાઈ ત્યાંથી આગળ નીકળ્યા. આગળ જતા જંગલમાં તેમને એક ભયાનક રાક્ષસ મળ્યો. રાક્ષસને જોઈને બંને ભાઈ થરથર ધ્રુજવા લાગ્યા અને બંને ત્યાંથી જેવા ભાગવા જતા હતા કે રાક્ષસ બોલ્યો, પુત્રો, મારાથી ડરશો નહીં. તમે બંને કોણ છો અને આવા જંગલમાં ક્યાં જઈ રહ્યા છો? એ બંને ભાઈ રાક્ષસની નજીક ગયા અને બોલ્યા, અમે બંને રામુ કઠિયારાના દીકરા અને જોડિયા ભાઈઓ છીએ. અમે કૈલાસ પર્વત પર મહાદેવજી પાસેથી અમારા પિતાજીને પાછા લેવા માટે જઈ રહ્યા છીએ. રાક્ષસે કહ્યું, પુત્રો, તમે મહાદેવજીને મારો એક પ્રશ્ન જરૂર પૂછજો. હું ઘણા વર્ષોથી આ જંગલમાં પડી રહ્યો છું અને હવે મારાથી ચલાતું પણ નથી. મારા પૂર્વજન્મમાં મેં એવા કયા પાપ કર્યા હશે કે મને આ જન્મમાં આ રાક્ષસ યોનિમાંથી મુક્તિ જ નથી મળી રહી? એનું કારણ શું છે? બંને ભાઈઓએ કહ્યું, ભલે, અમે મહાદેવજીને તમારો આ પ્રશ્ન જરૂર પૂછીશું. આટલું કહીને બંને ભાઈઓ ત્યાંથી આગળ નીકળ્યા. રસ્તામાં એક શેઠજી મળ્યા. શેઠે કીધું, તમે બંને કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? તમે બંને ખૂબ જ નાજુક નમણા લાગો છો અને આટલી સખત ગરમીમાં ક્યાં નીકળ્યા છો? બંને છોકરા બોલ્યા, શેઠજી, અમે બંને રામુ કઠિયારાના જોડિયા દીકરા છીએ. અમે બંને કૈલાસ પર્વત પર મહાદેવજી પાસે જઈએ છીએ અને અમારા પિતાજીને એમની પાસેથી પાછા લેવા જઈ રહ્યા છીએ. ત્યારે શેઠજીએ કહ્યું, મહાદેવજીને મારો એક પ્રશ્ન પૂછતા આવજો. હું ઘણા વર્ષોથી અહીં વટેમાર્ગુઓ અને પશુ પંખીઓને પીવા માટે તળાવ ખોદાવી રહ્યો છું, પણ આમાં હજુ સુધી પાણી નથી નીકળ્યું. મેં મારા ગયા જન્મમાં એવો તો કયો અપરાધ કર્યો છે કે જેના લીધે આ તળાવમાં પાણી નથી નીકળી રહ્યું? આ તળાવ પાછળ મેં ખૂબ ધન ખર્ચી નાખ્યું છે, છતાંય મારું આ કાર્ય સફળ નથી થયું. એનું શું કારણ છે? બંને ભાઈઓએ કહ્યું, જરૂર શેઠજી, અમે મહાદેવજીને તમારો આ સવાલ જરૂર પૂછતા આવીશું. આટલું કહીને બંને આગળ નીકળ્યા. રસ્તામાં એક નદી આવી. જ્યારે બંને નદીના કિનારે પહોંચ્યા ત્યારે એક નાગદેવતા તેમની પાસે આવ્યા.
અને એમને પણ એ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બંને ભાઈઓએ મહાદેવજી પાસે જવાની વાત કરી. ત્યારે નાગદેવતાએ કહ્યું, પુત્રો, તમે મહાદેવજીને મારા વતી એક પ્રશ્ન પૂછતા આવજો. હું ઘણા વર્ષોથી આ નદીમાં ભટકી રહ્યો છું. મારી સાત સાત પેઢી પૂરી થઈ ગઈ, પણ હું હજુય જીવિત જ છું. મારા પૂર્વજન્મમાં મેં કયા પાપ કર્યા છે કે મને મુક્તિ જ નથી મળી રહી? આનું શું કારણ છે? બંને ભાઈઓએ એમને પણ હા પાડીને ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. બંને ભાઈ હવે નદીના બીજા કિનારે પહોંચી ગયા. ત્યાં તેમણે એક મૃત વ્યક્તિને પડેલો જોયો. એ બંને એની નજીક ગયા ત્યારે એ શબમાંથી એકદમ અવાજ આવ્યો, બાળકો, તમે કોણ છો અને આ બાજુ ક્યાં જઈ રહ્યા છો? બંને ભાઈઓએ પોતે કૈલાસ પર્વત પર મહાદેવજી પાસે જવાની વાત કરી. ત્યારે એ શબમાંથી ફરી અવાજ આવ્યો, મહાદેવજીને મારો એક પ્રશ્ન જરૂર પૂછજો. મારું શરીર ઘણા વર્ષોથી આ નદીના કિનારે પડ્યું છે. જ્યારે પણ પાણીની લહેર આવે છે ત્યારે મારું શરીર નદીમાં તણાઈ જાય છે, પણ બીજી લહેરમાં પાછું નદીના કિનારે આવી જાય છે. મારું શરીર ગળતું પણ નથી કે સડતું પણ નથી. આટલા વર્ષોથી એ આમનું આમ જ છે. મેં પૂર્વજન્મમાં એવા કયા પાપ કર્યા છે કે મને આ શરીરથી મુક્તિ નથી મળી રહી? બંને ભાઈઓએ કહ્યું, અમે જરૂર ભગવાન ભોળાનાથને તમારો આ પ્રશ્ન પૂછીશું અને પાછા ફરતી વખતે તમને આનો જવાબ પણ જણાવીશું. આટલું કહીને બંને ત્યાંથી નીકળી ગયા અને હવે ચાલતા ચાલતા રાત પડી ગઈ. ઘણા દિવસથી ચાલી ચાલીને બંને ખૂબ જ થાકી ગયા હતા. ત્યારે તેમને જંગલમાં થોડે દૂર એક ઝૂંપડી દેખાઈ. બંને ભાઈ એ ઝૂંપડીમાં જઈને સૂઈ ગયા. સવારે જ્યારે તેમણે આંખો ખોલી ત્યારે તે બંને કૈલાસ પર્વત પર મહાદેવજી પાસે પહોંચી ગયા હતા. બંને ભાઈઓએ હાથ જોડીને મહાદેવજીને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભોળાનાથ, અમારા પિતાજી ક્યાં છે? જ્યારે અમારા પિતાજી અમારી જોડે હતા ત્યારે તે અમારું ગુજરાન કરતા હતા. તેમની કમાણીના દસ રૂપિયામાંથી પાંચ રૂપિયામાં અમારું પાલન પોષણ કરતા હતા. પણ અત્યારે પિતાજી નથી તો અમે બંને ભાઈ અને અમારી મા અમે ભૂખે મરી રહ્યા છીએ. પ્રભુ, એમને જલ્દી અમારી જોડે ઘરે મોકલી દો. એમની વાત સાંભળીને મહાદેવજીએ કહ્યું, ઠીક છે, હું તમારા પિતાજીને ઘરે મોકલી દઈશ, પણ પહેલાં તમે બંને ભાઈ અહીંયા શાંતિથી બેસો. પછી મહાદેવજીએ એ બંને બાળકોને પોતાની પાસે બેસાડીને પ્રેમથી જમાડ્યા અને જમાડ્યા પછી પૂછ્યું, તમારે બીજું પણ કંઈ જોઈએ છે? એ બંને ભાઈઓએ રસ્તામાં જે પણ બન્યું તે કહીને તેમના પ્રશ્નો પૂછ્યા. મહાદેવજીએ તેમના બધા જ પ્રશ્નોના ઉત્તર આપ્યા અને કહ્યું, હે પુત્રો, જતી વખતે એમને બધાને એમના પ્રશ્નોના જવાબ આપતા આપતા જજો. હવે તમે બંને ઘરે જાઓ, તમારી માતા તમારી રાહ જોઈ રહી છે અને તમારા પિતાજી પણ ઘરે પહોંચી જશે.
બંને ભાઈ મહાદેવજીને પ્રણામ કરીને પોતાના ઘરે પાછા જવા નીકળી ગયા. રસ્તામાં એમને સૌથી પહેલાં પેલો મૃત વ્યક્તિ મળ્યો કે જેનું શરીર નદીના કિનારે પડ્યું હતું. એ બંને છોકરાઓને જોઈને એ ખુશ થઈ ગયો અને તેના શબમાંથી અવાજ આવ્યો, પુત્રો, તમે મહાદેવજીને મારો પ્રશ્ન પૂછ્યો હતો? બંને ભાઈઓએ કહ્યું, હા, અમે મહાદેવજીને તમારો પ્રશ્ન પૂછ્યો હતો અને મહાદેવજીએ કહ્યું છે, તમે પૂર્વજન્મમાં ખૂબ પ્રખ્યાત વિદ્વાન હતા, પરંતુ તમે તમારું જ્ઞાન કોઈને આપ્યું નહીં અને મર્યા પછી આ જ્ઞાન તમારી અંદર જ ભરેલું રહી ગયું. જ્યાં સુધી તમે તમારું જ્ઞાન વહેંચશો નહીં ત્યાં સુધી તમારી આત્માને શાંતિ નહીં મળે. પછી એ શબે કહ્યું, બાળકો, હવે આવી હાલતમાં મારી પાસે જ્ઞાન લેવા આવશે કોણ? તમે જ મારું જ્ઞાન લઈ લો. પછી એ મૃત વ્યક્તિએ બંને ભાઈઓને પોતાનું બધું જ જ્ઞાન આપી દીધું અને તરત જ તેની સદગતિ થઈ ગઈ. પછી બંને ભાઈ ત્યાંથી આગળ નીકળ્યા. ચાલતા ચાલતા નદીના બીજા કિનારે એમને એ જ નાગદેવતા મળ્યા. ત્યારે નાગદેવતાએ પૂછ્યું, બાળકો, શું તમે દેવોના દેવ મહાદેવજીને મારો પ્રશ્ન પૂછ્યો હતો? બંને ભાઈઓએ જવાબ આપ્યો, મહાદેવજીએ કીધું છે કે તમારા અંદર અમૃત છે અને તમે જ્યાં સુધી આ અમૃત બીજાને નહીં આપો ત્યાં સુધી તમે આમ જ ભટક્યા કરશો. ત્યારે નાગદેવતાએ કીધું, હે પુત્રો, તમે મારું આ કામ કર્યું છે એટલે તમે જ મારું અમૃત લઈ લો. પછી નાગદેવતાએ પોતાનું અમૃત બંને ભાઈઓને આપી દીધું અને અમૃત પીતા જ બંને ભાઈ ખૂબ જ યુવાન અને સુંદર દેખાવા લાગ્યા અને નાગદેવતાને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ. પછી બંને ભાઈ ત્યાંથી આગળ વધ્યા. ચાલતા ચાલતા એમને પેલા શેઠ મળ્યા. શેઠજીએ બંને ભાઈઓને જોયા એટલે બંનેને હાથ જોડીને ખૂબ પ્રેમપૂર્વક પૂછ્યું, બેટા, તમે મહાદેવજીને મારો પ્રશ્ન પૂછ્યો હતો? બંને જવાબ આપ્યો, હા, પૂછ્યો હતો. મહાદેવજીએ કહ્યું છે, તમારા ઘરમાં બે યુવાન કુંવારી કન્યા છે. જ્યાં સુધી તમે એમના વિવાહ કરીને કન્યાદાન નહીં કરો ત્યાં સુધી તળાવમાંથી પાણી નહીં નીકળે. માટે પહેલાં તમારું કન્યાદાનનું કર્તવ્ય પૂર્ણ કરો. શેઠજીએ કહ્યું, આટલી જલ્દી હું મારી દીકરીઓ માટે વર ક્યાં શોધીશ? તમે બંને ખૂબ જ સરળ સ્વભાવના અને સુંદર છો અને હવે તો લગ્ન કરવા યોગ્ય પણ થઈ ગયા છો. બેટા, તમે બંને મારી બે દીકરીઓ સાથે લગ્ન કરી લો. પછી શેઠજીએ પોતાની બંને દીકરીઓના લગ્ન આ બે ભાઈઓ સાથે કરાવી દીધા અને બંને દીકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ધન આપીને વિદાય કરી. હવે આગળ જતાં એમને પેલો રાક્ષસ મળ્યો. રાક્ષસે પૂછ્યું, પુત્રો, શું તમે મહાદેવજીને મારો પ્રશ્ન પૂછ્યો? તેમણે જવાબ આપ્યો, હા, પૂછ્યો અને મહાદેવજીએ કહ્યું છે કે તમારી પાસે જે કિંમતી હીરો છે એનું તમે જ્યાં સુધી દાન નહીં કરો ત્યાં સુધી તમારું શરીર આવું જ રહેશે.
ત્યારે એ રાક્ષસ બોલ્યો, પુત્રો, આ હીરો કોને આપું? તમે જ આ હીરો લઈ લો. રાક્ષસે જેવો એ હીરો બંને ભાઈઓને આપ્યો કે તરત જ એના આત્માને મોક્ષની પ્રાપ્તિ થઈ ગઈ. હવે એ બંને ભાઈ પોતાની પત્નીઓને લઈને આગળ ચાલ્યા. રસ્તામાં એમને પેલું વિશાળ વડનું વૃક્ષ મળ્યું. બંને ભાઈઓએ તેમને પણ મહાદેવજીએ આપેલો ઉત્તર જણાવતા કીધું, પૂર્વજન્મમાં તમારું કામ ગુરુકુળમાં વિદ્યાર્થીઓને શિક્ષા પ્રદાન કરવાનું હતું. તમે એક ગુરુ હતા, પરંતુ તમે શિક્ષાના બદલામાં નાના નાના બાળકો પાસે તમારું કામ કરાવતા હતા. તમારા હાથ પગ પણ એમની પાસે દબાવતા અને એમને શિક્ષા પણ યોગ્ય રીતે આપતા નહોતા. તમે ખૂબ મોટા વિદ્વાન હતા, પણ તમે વિદ્યાર્થીઓને શિક્ષણ આપ્યું જ નહીં, માટે જ આ જન્મમાં તમારી આવી દશા થઈ છે. તમારા અંદર જે જ્ઞાનનો સાગર ભરેલો છે તે કોઈને આપી દો, એ પછી જ તમને મોક્ષની પ્રાપ્તિ થશે. એ બંનેની વાત સાંભળીને વડના વૃક્ષે કહ્યું, હું અહીંયાથી હલી પણ શકું એમ નથી, તો જ્ઞાન આપવા ક્યાં જાઉં? તમે બંને ભાઈ જ મારું આ જ્ઞાન લઈ લો ને. પછી વડના વૃક્ષે પોતાનું બધું જ જ્ઞાન બંને ભાઈઓને આપી દીધું અને તરત જ એની આત્માને શાંતિ મળી ગઈ. એ વૃક્ષ યોનિમાંથી મુક્ત થઈ ગયો. પછી બંને ભાઈ પોતાની પત્નીઓ સાથે ચાલતા ચાલતા પોતાના ઘરે પહોંચ્યા. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા ત્યારે રામુની પત્ની તેમને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ અને કહેવા લાગી, તમે બંને આટલા દિવસો સુધી ક્યાં જતા રહ્યા હતા અને આ આ આ બંને છોકરીઓ કોણ છે? પછી બંને ભાઈઓએ જે પણ બન્યું હતું તે બધું જ વૃત્તાંત તેમની માતાને કહી સંભળાવ્યું. હવે એ બંને ભાઈઓને જ્ઞાન મળી ગયું હતું. એ જાણી ગયા હતા કે એમના પિતાજી હવે પાછા ના આવી શકે, હવે એમને મુક્તિ મળી ગઈ છે. અને એમના પિતાજી દરરોજ જે દાન ધર્મ કરતા હતા તેનું ફળ દેવોના દેવ મહાદેવજીએ એ બંને ભાઈઓને આપ્યું હતું. ભક્તજનો, આ કથા દ્વારા મહાદેવજીએ પાર્વતીજીને ખૂબ સારી રીતે સમજાવી દીધું કે માતા પિતાના સારા નરસા કર્મોનો પ્રભાવ એમના સંતાનો પર કેવી રીતે પડે છે અને મનુષ્યને એના પૂર્વજન્મના કર્મોનું ફળ પણ કેવી રીતે મળે છે. સાથે જ પિતા દ્વારા કરવામાં આવેલા પાપ કે પુણ્ય કર્મોનું પરિણામ પણ તેના સંતાનોને કેવી રીતે ભોગવવું પડે છે. એટલું જણાવીને ભગવાન શિવ પોતાની કથા પૂર્ણ કરે છે. વિડીયોમાં જો કોઈ ક્ષતિ જણાઈ હોય તો ક્ષમા કરશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવા જ અન્ય વિડીયો સાથે. હર હર મહાદેવ.